વિજ્ઞાન જાથા આખા દેશની અંદર લોકોમાંથી અંધશ્રદ્ધા દૂર થાય, પોતાનું કુટુંબ કેમ સુખી રહે, કર્મકાંડ, ક્રિયાકાંડ, કુરિવાજો, પરંપરાઓ, આ બધાની અંદરથી દેશ છે એવો જકડાઈ ગયો છે. હું મેં હે દેવ તું દર્શન દેજે, અગ્નિ સ્વરૂપે આવજે. આગળ રાખો હાથ એટલે અગ્નિ થાય. હે દેવ તું દર્શન દે, લોકો માનશે નહીં. તન્નો વાતો મયો વાતો. હે દેવ, પોટેશિયમ પરમેંગનેટ નાખ્યું તો ઉપરથી ગ્લિસરીન નાખ્યો, એ બે જે રાસાયણિક પ્રક્રિયા થઈ એટલે અગ્નિ થયું. આવું વસ્તુ છે, સાબિત કરી દીધું છે કે આ જીવન છે અને આ શરીરમાં કેમિકલ છે, રસાયણ છે, એનાથી તમને શ્રવણ શક્તિ, પછી તમે પણ માનસિક રીતે જે હતાશામાં હોય એ લોકો આવી વસ્તુ માનતા હોય છે, એટલે એ કોઈ માનવાની જરૂર નથી. વિજ્ઞાન જાથા બહુ સ્પષ્ટપણે માને છે કે આવી વસ્તુનો ખ્યાલ મગજમાંથી દૂર કરજો. ધૂણતા હોય અને ધૂણતા હોય એ માનસિક બીમારીમાં આવે છે.
क्या नमस्ते, दोनों बीचे हाथ घिसो, ऐसे एक के ऊपर एक हाथ घिसो। बोलता है कि दुनिया में चमत्कार नहीं है, ये काली बाबा बहुत सारे चमत्कार दिखा सकते हैं। बोलता है दुनिया में चमत्कार नहीं है। ऐसे हाथ करके सबको दिखलाओ, तालियां हो जाए गुरुदेव के आशीर्वाद के लिए। ये सांप को दिखला दो, सच्ची है, देख लो, सच्ची है झूठी है।
હા, ઓકે ઓકે.
अभी इसका डबल करने का है। मैं और बच्चों को ऊपर बुलाऊंगा, जिनको पांच सौ मिला है उसको दो दो पांच सौ का मिलेगा, और सौ का मिला है उसको पांच सौ पांच सौ मिलेगा।
તમારા ગામમાં કે મહોલ્લામાં આવા કોઈ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયનના કોઈ પણ આવા તરકીબ કરે તો તમે એના પર વિશ્વાસ ન કરતા. અમે જોતા હોય છીએ, અમારું પંદર લાખનું ઇનામ છે. આ ચીપની અંદર કઈ રીતે નાખ્યું છે કે કઈ રીતે છે? આવું નાખ્યું તું બેટા? આવું હતું? તને કહું, બદલાવી નાખ્યું ને? રાખી દો. ઓકે, રાખો બે હાથ હરખા રાખો. આ રીતે તમે કર્યું એટલે કંકુ હોય તો કંકુ, ભસ્મ હોય તો ભસ્મ, જે વસ્તુ સંતાડી હોય એ જ નીકળે છે, બાકી કોઈ વસ્તુ નીકળતી. આ રીતે તમે ખાસ યાદ ફિનોપ્થેલિન ટેસ્ટિંગ કર્યું. આમાં ચૂનાનું દ્રાવણ કે પંચામૃત કહેતા હોય છે. જો તુજે પરેશાન કરતા હૈ શરીર મેં જો તું માયા આઈ હૈ, કે આમાં રાસાયણિક પ્રક્રિયા એસિડ બેઝનો નિયમ છે અને આ રીતે કાળો દોરો થઈ ગયો.
ઘરે પ્રયોગ કરજો, એક છેડો લાંબો એક છેડો ટૂંકો. આ આ ગાડીઓ છે ને ગાડીઓ, એને લાંબા છેડામાં લેવાનું જામ, બરાબર? પછી અહીં પકડ્યું છે વન ટુ થ્રી, અહીંથી કપાય છે.
ટોરન્ટોની અંદર જો આ સળગે છે તો
રવિભાઈ.
આની અંદર અમે સોડિયમ મેટલ નાખ્યું હતું. શું નાખ્યું હતું? રાખી દો. આમ વાત કરતો બેટા, આમ રે તમારો દીકરો આમ આરતી કરતા હતા. અગ્નિ છે એની જ્યોત છે, ઓક્સિજન મળે એટલે એટલે તમે હવામાં જાય. અગ્નિ ખાવાનો પ્રયોગ છે. તમે ઓક્સિજન મળતો હોય ત્યારે ત્યાં સુધી તમે ખાવ તો અને સેકન્ડની ગણતરીની અંદર મોઢા મૂકી દો એટલે ઓક્સિજન મળતો બંધ થઈ જાય. ધોવા બંધ થઈ ગયું એટલે અંગાર શું થયું? માત્ર આટલો સિદ્ધાંતો. મેં અગ્નિને સાક્ષાત્કાર કર્યો છે અને આમ કર્યો, બસ બસ બસ, કાંઈ નથી. શરૂઆતની પ્રેક્ટિસ નથી ને એટલે થાય. ઓકે, બે મિત્રો છે એટલે બસ મધ્ય નીચે બસ હાથમાં જાઓ સર, બસ જરા કર ખાક કર દૂંગા. અર્જુનભાઈ સાથે અમે જમશું. પોલીસભાઈની જો અનુકૂળતા હોય તમારી એની જમે, તમારી જેવી અનુકૂળતા. અને આટકોટ માતુશ્રી ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ ઉપક્રમે છાત્રાઓમાં અંધશ્રદ્ધા નિવારણનો ભારત જન વિજ્ઞાન જાથાનો ચમત્કારથી જતો લોકજાગૃતિ કાર્યક્રમ દસ હજાર સિત્તેરમો સંપન્ન થયો હતો. વિદ્યાર્થીનીઓને હાથ ચાલાકી, ગોઠવણ, રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને વિજ્ઞાનનો ક્રિયાકાંડના સંબંધના કારણે જે કોઈ રહસ્ય હોય છે તે ખુલ્લું કરી અને પ્રયોગ નિદર્શન કરી શીખડાવી દેવામાં આવેલ હતા. ભૂત પ્રેત ડાકણ જેનું અસ્તિત્વ નથી તેનો ભય ડર કાઢી નાખવા માટે પિતૃ સુરાપુરા વગેરે નામે જે ભય કે ભ્રમ ફેલાયો છે તેની સાચી સમજ આપવામાં આવેલી હતી. વિજ્ઞાન જાથા લોકોને સાથે જોડવાનું, રાષ્ટ્રવાદ, વાસ્તવવાદ અને માનવવાદનો પ્રચાર પ્રસાર કરે છે, એમાં લોકોને જોડવા માટે અપીલ કરી હતી. વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે કર્મકાંડ, ક્રિયાકાંડો અને નિરર્થક કુરિવાજોથી માનવ જાતિને હાનિ થાય છે અને બરબાદી સિવાય કશું નથી મળતું, તેથી જાગૃતિ કેળવવા માટે પણ અપીલ કરવામાં આવેલી હતી. શૈક્ષણ આ શૈક્ષણિક સંકુલના ટ્રસ્ટીશ્રીઓ, પ્રિન્સિપાલ, કર્મચારીગણો અને આટકોટ પોલીસ સ્ટેશનનો વિજ્ઞાન જાથા વિશેષ આભાર માને છે.